તો ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં નવોદયની પરીક્ષાનો પ્રારંભ, જ્યાં મ્યુનિસિપલ હાઈસ્કૂલની બે બિલ્ડિંગોમાં કરાયું છે આયોજન. તો નવોદયની પરીક્ષા કુલ પાંચસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાને લઈને વાલીઓ વહેલી સવારથી જ પરીક્ષા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં નવોદય પરીક્ષા અધિકારી પંડ્યાની દેખરેખમાં પરીક્ષા શરૂ કરવામાં આવી હતી. નવોદયની પરીક્ષા ધોરણ છ માં એન્ટ્રી માટે લેવાય છે. વિદ્યાર્થીઓ અલગ અલગ પરીક્ષા સેન્ટરો પર આવ્યા હતા.
આજે નવોદય કેન્દ્રીય વિદ્યાલયની પ્રવેશ માટેની પરીક્ષાનું આયોજન કરેલું છે, જેમાં આ સ્કૂલ કેમ્પસમાં યુનિટ એક, જેની અંદર બાર બ્લોક, બસો ને અઠ્યાસી સંખ્યા એમાં ભાગ લેશે અને યુનિટ બેમાં દસ બ્લોક એટલે બસો ચાલીસ વિદ્યાર્થીઓ આ બિલ્ડિંગમાં એનું આયોજન કરેલું છે. સંપૂર્ણ બેઠક વ્યવસ્થાનું પણ આયોજન થઈ ગયું છે. નવોદયની પરીક્ષા એ વિદ્યાર્થીને કેન્દ્રીય લેવલની પરીક્ષા, સ્કૂલમાં એડમિશન લેવા માટેની આ પરીક્ષા છે કે જે વિદ્યાર્થીઓ હોશિયાર છે એવા વિદ્યાર્થીઓને સરકારની યોજના મુજબ સરકારશ્રી તરફથી બારમા સુધીનું સંપૂર્ણ શિક્ષણ મળી રહે એના માટેની એક સુંદર આયોજન છે અને એટલા માટે જે કોઈ હોશિયાર વિદ્યાર્થીઓ હોય એ આ પરીક્ષા આપતા હોય છે. આજે નવોદય કેન્દ્રીય વિદ્યાલયની